ચૌદ અગિયાર ચૌદ લાલભાઈ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ બાવીસ અગિયાર બાવીસ અગિયારસો ને બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ હજાર ત્રીસ રાતડી આયો આવો
નાખ. અલગ અલગમાં નાખી દેજો ભાઈ, અલગ.
અગિયારસો ને ત્રીસ રૂપિયા વીસ નંબર સારો માલ.
હાલતાને અગિયારસો રૂપિયા અગિયારસો એક હજાર એકાવન કરજે ભાઈ એક હજાર ને એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન અઠાવન પંદર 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 સત્તર અડતાલીસ પચાસ નેવું એંસી નેવું બાણું નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ અઢાર અગિયાર ને અઢાર
હજાર એકાવન પાકા. રાદડિયા.
અગિયારસો ને અઢાર રૂપિયા વીસ નંબર મીડિયમ સુપર માલ, વજનમાં થોડું મીડિયમ.
એકાવન બોલો, નવસો એકાવન નવ એકાવન નવસો નવસો બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ નવ ને છેતાલીસ બોલો ભાઈ નવ ને છેતાલીસ. એટલે ભાઈ માલ હારો કેમ બોલતા ને છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પંચાવન છ સાઠ બાસઠ અડસઠ ઓગણીસ એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર ત્રેસી ઇઠોતેર નવ ને નવ ને ઇઠોતેર ઓગણએંસી એંસી પચીસ ત્રાસી ચોરાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચ બાણું નવ ને બાણું નવ ને બાણું ત્રાણું પંચાણું નવ્વાણું હજાર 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 એક
રિયાભાઈ છે, હાલો.
કેટલા આપા વાહ વિહાજી વાહ, તમે રૂપિયા માની લીધી, અમે બળ કરી કરી થાકી ગયા.
બિહાજી.
એક હજાર ને એક રૂપિયો બીટી બત્રીસ મીડિયમ સુપર માલ.
હજાર હજાર
હાલો ભાઈ, રમેશભાઈ સનાભાઈ વડોદ.
એક હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન એક હજાર ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન એક હજાર ને અઠાવન ઓગણસાઠ આઠ એક પાંચ ત્રણ પાંચ ત્રણ ચાર ઓગણત્રીસ એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર બોતેર એક હજાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એક હજાર ને નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ.
હાલો, હારું હાલો, વજન વાળો. લખી નાખ મારે હાલ. તેત્રીસ.
અગિયારસો ને ચાલીસ રૂપિયા વીસ નંબર સારો માલ.
હાલો હાલો બોલો ભાઈ નવસો એકાવન નવસો એકાવન માથે કોઈને ભાઈ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ બોતેર ચુમ્મોતેર બોતેર નવ ને બોતેર માથે કોઈને નવ ને બોતેર તોતેર ચુમ્મોતેર ચોતેર ત્રેસી એંસી પંચ્યાસી બ્યાસી નવ ને બ્યાસી બોલ ભાઈ ત્યાસી ચોરાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર એક હજાર ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ એક હજાર ને ઓગણીસ મીરા કોડાહાણી દામનાથભાઈ નવસો રૂપિયા નવસો કોડાહાણીના નવસો.
એક હજાર ને ઓગણીસ રૂપિયા બીટી બત્રીસ મીડિયમ સુપર માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની.
એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ચાર પાંચ પાંચ અઢાર વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ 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 બાવન બે પચાસ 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 અઠાવન સાઠ એક સાઠ સાઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર ઓગણ સિત્તેર રૂપિયા અગિયાર હોને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અગિયાર હોને પંચોતેર પંચોતેર છોતેર સત્તોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી હીરા.
અગિયારસો ને એંસી રૂપિયા સુપર માલ, વીસ નંબર, ફૂલ વજનવાળું.
ચંદુભાઈ સુરઈ ગામ છે, બે ઢગલા સાથે હે ભાઈ.
અરે ભાઈ, બે ઢગલા જોઈ લેજો ભાઈ, એક હજાર ને સિત્તેર રૂપિયા બે ને એક હજાર સિત્તેર જોઈ લેજો પાકા.
એ વી નંબર સુપર. હાલ ભાણિયા સુપર આવશે લોઢા જેવો.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું એકાણું એક હજાર એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું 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 અઠાણું અઠાણું નવ્વાણું અઠાણું અઠાણું નવ્વાણું હજાર હોય એક બે એક બારસ હજાર હોય એક.
જગાભાઈ હારું છે ભાઈ. હા, એમ હારું છે ભાઈ રાજુભાઈ. અગિયારસો એક બારસ કરો હાલો.
હાલો દેવજીભાઈ લાખાવાડ
અગિયારસો ને એક રૂપિયો, વીસ નંબર, મીડિયમ સુપર માલ, વજનમાં થોડું મીડિયમ.
નવસો પચાસ રૂપિયા બોલો ભાઈ, નવસો પચાસ.
મગફળીવાળા ખેડૂત ભાઈ.
નવસો ને પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી બાસી ત્યાસી નેવાસી નેવાસી બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણીસ એકોતેર બોતેર અઠ્યોતેર એંસી પચાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું નવ હજાર ને બાણું ત્રાણું એક હજાર ને ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર અગિયાર બાર તેર મુના ચૌદ પંદર સોળ સત્તર સોળ સોળ રૂપિયા સત્તર લાલભાઈ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા.
હાલો મુન્નાભાઈ હે.
બરોબર એમાં રાદડિયા
અગિયારસો ને વીસ રૂપિયા, વીસ નંબર, સારો માલ, વિરાટ મિક્સ.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન છપ્પન. હવે ધીમો ફાસ આવી ગયો. હવે સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકર બાસઠ એકસઠ રૂપિયા. એમાં કરો મીરા. હાલો નવ એકાવન
અગિયારસો ને એકસાઠ રૂપિયા, સુપર માલ, વીસ નંબર, વજનવાળું.
ઉપર એરિયા આના હજાર.
સુપર વજન વાળો મહેશભાઈ બિંબા ગોખલાણા.
આના એક હજાર રૂપિયા પાકા, એક હજાર રૂપિયા.
હલો આશીષભાઈ મુના.
આના હજાર.
એક હજાર ને પચીસ હો.
પચીસ,
હલો મુના, હાલો.
છવ્વીસ, એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ,
જોઈ લે, જોઈ લે મુના, સારું છે. ગોખલાણા ગામ છે.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એક હજાર ને ઓગણત્રીસ.
ચાલીસ રૂપિયા માલ.
હે, આ મામા કઈક બોલે. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, છત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, પંચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, સુડતાલીસ, એક હજાર ને
પણ અડતાલીસ દાણા સી નો ખબર હોય.
સુડતાલીસ રૂપિયા કરજો ભાઈ મીરા. એટલા દાણા એટલા માલ. હાલો, આજે શક્તિમાં આવી આવજો.
એક હજાર ને સુડતાલીસ રૂપિયા બીટી બત્રીસ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર ને સાઠ રૂપિયા સુધી, વીસ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.